AMCના ટેક્સ વિભાગમાં બેદરકારી નહીં ચલાવાય, બેદરકાર અધિકારીઓ સામે કાર્યવાહી કરાશે. અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી. પ્રજાના પ્રશ્નોના તાકીદે નિકાલ થાય તે માટે ચર્ચા. સ્ટેન્ડિંગ કમિટીમાં આપવામાં આવી માહિતી, જ્યાં એક ટેબલ પર ચોંટી રહેતા અધિકારીઓની થશે બદલી. પ્રજાના કામ ન કરનારા અધિકારીઓ સામે કાર્યવાહી કરાશે.
Ahmedabad મહાનગરપાલિકાની અંદર પબ્લિકના જલ્દી નિરાકરણ આવે, પ્રજાના જે પ્રશ્નો છે એનું ઝડપથી નિરાકરણ થાય તે માટે કટિબદ્ધ છે. પરંતુ કેટલાક કર્મચારીઓ દ્વારા ફાઇલ પેન્ડિંગ મૂકી રાખવામાં આવતી હતી. પરિણામે ટેક્સ વિભાગની અંદર આવા જે કર્મચારીઓ છે જે પ્રજાના પ્રશ્નો તદુપરાંત ફાઇલો ખૂબ જ મોટી સંખ્યામાં પેન્ડિંગ રાખતા હતા, એનો એક રિપોર્ટ લેવામાં આવ્યો અને તેને આધારે ટેક્સ વિભાગની અંદર જે પણ છે આવા અધિકારી હોય, કર્મચારી હોય, તેને શોકોઝ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને જે પ્રજાના પ્રશ્નો છે એ તાત્કાલિક નિકાલ થાય, ઝડપથી નિકાલ થાય તે બાબતની ચર્ચા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવી છે. પ્રજાના જે પણ પ્રશ્નો હોય આ પ્રશ્નોનો અધિકારી ઝડપથી નિકાલ લાવે તે ખૂબ જ જરૂરી છે. પરિણામે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ ચર્ચા નીકળી હતી. તદુપરાંત જે અધિકારીઓને ત્રણ વર્ષ કરતા વધારે સમય એક જ ટેબલ પર થઈ ગયો છે એ અધિકારીઓને પણ આવતા સમયગાળા દરમિયાન એક કે બે મહિનાની અંદર તેના પર પણ કાર્ય આપણે વાત કરીએ કે તેમના પણ વિભાગો ચેન્જ.